સુરેશ.
સાચી વાત છે હો.
અમાર કાંતોની ભૂલ છે.
હું જ ચો બોલું, તમે રાડી કુકવા કરવાના ચારના.
આ પણ આના પરાક્રમ એવો છે મારા ભાઈ, થોડાક મોડું થઈ ગયું છે. આ બધા કઈ આને ધંધા છે, બધા આને ધંધા છે. વાટ દોરાઈ દોરાઈ દાડા નથી તમે મોટા.
એવો વાંક તમારા હે ભુવાજી. તમે કે ઘડીક કે માળા જોતા હતા, ઘડીક કે ઠોઠ નથી આવતો, એટલે કે નથી આવતો હું. ઘડીક કે મારે ઠોઠ નથી આવતો.
મારે
આ વાંક ભાભરના ભુવાજીના છે. કાતોથી તો ચાર લઈ તૈયાર થઈને બેઠા હતા. અમને શું કે ઠોઠ નથી આવતો, ઠોઠ નથી આવતો એટલે કે હું નથી આવતો, તમારે જાવું હોય તો. વળી થોડાક આગળ હેડ્યા એટલે કે મનાડી આડી ઉતરી.
સાચી વાત છે, ભૂત ભટકાણું ખબર છે ને?
પણ મનાડી આડી ઉતરે તો ના ભાઈ, પાછું વળી દવરાય, પાછું વળી દવરાય ના દવરાય.
અલ્યા મનાડી શું રોજડું હોય, મનાડી હોય કે મનાડો હોય, આવા ઘણા ગામની પબ્લિક આપણી વાઈટ જોઈ રહી હોય ને, અને આવો પ્રેમ મળતો હોય ને, તો મનાડીઓ તો જેટલી એ આડી ઉતરે કશો ફરક ના પડે.
વાહ વાહ,
માં બહુચરમાં ચામુંડમાં આપણી વાઈટ જોવે છે.
હાચું હાચું,
વાહ વાલિયા વાહ, ભાભોરમાં તો કોઈ દાડો હારું નથી બોલતો, પણ આ એનાની ભાષા સુધર્યા.
હા, એ બોલવું પડે.
બોલો બહુચર માને.
જય.
હા, ભોપાદી
કઈ મજા નથી આવતી, કોઈ કઈ બોલતું જ નથી.
ભોપાદી
કાં તો મોડા છે, મામા મોડું થઈ ગયું લાગે આવું.
રીસ ચડી લાગે.
હા, મોડો લેટ થઈ ગયા, લેટ.
ભોપાદી, ભાભોરમાં આડાઅવળું બોલું ને તો સાલે, જેમ કે ઈ મારો ને તમારો મલક છે. આ જરાક આડાઅવળું બોલું ને તો મારી ખબર પડે કે આ હગો તોડાવે છે ને તો આમ કાથી બહ બહાટી બોલાવતા સંપલ આવે
સાચી વાત. અને ઓલી બત્તી પાછી છૂટી આવે ભોડા.
તો ભાભોર પોક ઊંડોલ્યું પડે.
કશું વાંધો ને આવે તને મેલીને જાઓ એવો વિચાર છે મારો.
એટલે પણ વસે ભૂત પાલ્યું તું.
કે ના, હા, ભૂત પીડેલું તો મને અમે બારે ભટકી ગયા તો મારા આવું ક્યાં છે પાવડીઓના બધા કે મને ભૂત પીડેલું. અલ્યા ભૂત
અલ્યા મિત્રો, આ ભોદી રોજ ભૂતમાં એવા બધું માને છે.
માનવું પડે કે
હું કાતા નથી માનતો.
હાચું,
હવે એક બા પ્રોગ્રામ જોઈને જાતા હતા અને ઊભા હતા, આપણી ગાડી આવી એટલે બત્તી બંધ કરી.
હા
બરોબર બરોબર, બત્તી બંધ કરી તો ચમ કાબડી ઓઢીને હુઈ ગયા તા?
તો તમારું શું કહેવું છે, ભૂત હતું?
હવે મને લાગ્યું, કારણ કે ભોપો છે ને ઉલડીનો હોતા થઈ ગયા તા, ખુરશીમાં મેં ભાલ્યા તા.
ના ના, આ અમારા
હા, એ કહતા ભોપા વધા ના થાય હો.
હા, તો શું થાય
ભાઈ, ખોટું પડે, ખોટું બોલ્યો, ખોટું બોલ્યો.
એમ કામડી ઓઢીને પડ્યા તા.
ભોપા વધા ના થાય. ઈ તો એટલે મને એવું લાગ્યું કે સપનું ફરતું એવું, એટલે હું પાછો જતો. બાકી આ ભોપા પાછા ના પડે.
હે ભુવાજી, હવે એક મગજમાં ડાયલોગ આવ્યો છે, કહેવા જો થોડીક વાર.
ખોટું પડે, ખોટું પડે. હા, બોલો બોલો બોલો. અમે
મનારો બરચ બરચ ઓછા કરો ઓછા, ગોગળો બેસી ગયો ને.
એય એય એટલે આનો ઘોઘલો ના આવે.
હા, કશું વાંધો નહીં. હા, મારી વાત સાંભળો.
આ મારી જો રીલું કોઈ જોયું છે તો એને ખબર હશે કે આનો ઘોઘલો ના બે.
અને ને જોયું હોય તો તને ખબર હોય, પણ તે જોતા હશે ને એ તો કે આનો ગોગળો બેહે આવું નથી.
અરે વાલા.
ખબર ખબર છે, ખબર છે બધાને. હું શું કહું છું હવે?
બોલો બોલો.
હે ભુવાજી.
હા.
આ કીધું માણસ અને પંખીમાં ફરક શું?
પંખી એક એક હળી લાવી અને ઘર બાંધી.
બરોબર.
અને માણસ એક એક હળી કરી અને કોકનું ઘર તોડાય.
આ વાલા જેવા.
આવા વાલી લ્યો.
હોય.
એટલે સમજ્યા જેવી વાત છે, કોઈને સમજાતી હોય તો.
હા.
બાકી આ વાલોની તો અમારા ધંધાથી કરે છે, ભાભોરમાં ઘર તોડાવે છે બધાયને.
હોય.
એટલે આ તમે કોઈ ઋષિ ના બળતા. આ એક એક હળી કરીને ઘર તોડે એ મને કહે છે, પણ મોઢે નથી કી કહેતા ને એટલે માણસનું કે.
એમ.
વાલા, ખોટી વાતોમાં ટાઈમ વેસ્ટ ના કરી દે કે તારા મગજમાં બે ચાર ડાયલોગ આવતા હોય બોલી ને હવે મોડું થાય છે બધાયને હો, મને એવું લાગે એના.
પણ ભોપાજી, મોડા તમે પડ્યા છો.
હા. ઈ તો પણ હવે રસ્તા એવા હતા ભયા.
તો પણ ઢોટ લઈને હેડવું પડે ને.
દોઢ આવતો જ નતો.
તો મનાડી વાડી આવે, કાગડા આવે.
એ તો તમે કીધું તો કીધું આ પાછા વળો, પણ તમે કે આવું જ છે, પણ ડોહો ભીડી રહ્યો.
ઓલી કાળી કૂતરી આવી હતી, ખબર છે ને પાસે?
હા, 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 હા.
આવી હતી ને?
એ લા કૂતરી નથી.
તો
અલા ભૂત હતું ઈ તો કાઢો.
મોટરી હતી લાગે.
navratri નું ભીડી રહ્યું તો.
એમ.
કાતો તું કાતો તું કેટલી ધ્યાન રાખે ને.
આ તો કેવું પડે છે, ભાલ્યું તો કેવું પડે ને મારે.
વાલાલી.
બોલો.
ચલો આયા.
હમ હમ.
પાવળિયા ચલો આયા.
ચલો આયા.
આ અમારે ભાભરનો ભુવોદી છે. ચાચા
આ બાજુ.
હા.
આ બાજુ.
આ કાહતો અહીંયા આયા કે ભુવાજી કે ભેંસ નથી દુવા જતી, એટલે અમારે ભુવાજી વળી શું કે આમ મોઢા ઉપર આમ પાછા ઢોટા ચાવડે અને આમ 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 માળા ફેરવે,
હા. બરોબર. હોય હોય. જોયું તમે?
આમ માળા ફેરવતા હતા ને, આમ માળા ફેરવે ને પાછા શું કે કહતા તારી.
હોય હોય. હા.